Good morning, જય માતાજી મિત્રો. આજે સવારે વહેલા ઉઠી અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હ. અને આપણે ઉઠ્યા હતા ત્યારે જ આપણો દેવ પણ આપણા સાથે ઉઠી ગયો હ. તો દેવને પહોલાઈને અહીંયા બિહાર્યો. દેવ ઉઠ્યો કે મારે ચા પીવો, બરોબર? ચા પીવાનો ને તો ચા પી દઈએ ને. અને હજી બ્રશ કરવાનો બાકી છે આપણે, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે આખો દિવસ જે તે કરીશ તમને બ્લોગમાં બતાવતો રહીશ. અને મારા વિશ્વા પણ સાથે ઉઠી ગઈ છે અને દેવ બહુ વહેલો ઉઠી ગયો અને ઉઠ્યા બાદ ચાનો આળો લીધો તો એને આપણે ચા પી દઈએ અને હવે પણ બ્રશ કરી લઈએ. મળીએ. તો આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા છીએ નોકરી જવા માટે. હવે આપણો દિવસ થઈ ગયો છે અને આ બાજુ અમારા હર્ષ ઉઠ્યા બાદ ફોન જોવી, ભણવાનું કરતા નહીં.
લેવાનું નહીં, ખાવાનું અને આનું વસ્તુ લેવાનું, ખાવાનું નહીં લેવાનું.
તો ભણવાનું કરો, ફોન કોઈ ખાવા નહીં આલે. શું કહેવું શ્રદ્ધા?
મારું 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 મારું
તો હવે આપણે નોકરી જવા નીકળીએ. બ્લોગમાં બનાવેલા રહેજો. અને મારા તન્વીબેન કે મારું લે પોતો લે, તો તન્વીબેનને પણ બતાવી દઈએ આપણા બ્લોગમાં. અને એમને નાહવા માટે આપણે પાણી મૂકી દીધું છે, ઇવન સ્કૂલે જવાનું છે. તો તન્વીબેન ઇવન નાહવા આપણે પાણી મૂકી દીધું છે. આપણે આજે વિડીયોનું શૂટિંગ હતું તો બધા રાત્રે અમારા એક્ટરો બધા આવી ગયા છીએ. મગનલાલ નવા અમારા એક્ટર જોઈન છે. જય માતાજી મગનલાલ.
જય માતાજી.
અમારા તો તોતરસંગ તો વય જ છે અને કિરણસિંહ અને રાહુલજીભાઈ આપણે સેવાનું કામ કરી રહ્યા છે. તો વિડીયો ઉતારવા આવતા હતા, રસ્તામાં કૂતરું મરી ગયેલું હતું, જુઓ. તો એને આપણે અહીંયા દાટી દઈએ. તો એટલું સેવાનું કામ કરી નાખીએ, પછી વિડીયોની શરૂઆત કરીએ. તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. થોડો ઊંડો ખોજ. તો કિરણજી જો અહીંયા ખાડો ગોદી છે અને ત્યાં આપણે એને ભંડારી દઈએ. તો વિડીયો પછી બનાવીએ. તો અને બીજી એક વાત કહી દઉં તો આપણે ઓબલિયાસંગ કોમેડી બધા જે ચેનલ હતી એ કોઈ કારણોસર એક્ટરોના ઇસ્યુથી બંધ કરવામાં આવી છે. તો અમે નવી ચેનલની શરૂઆત કરી છે અને નવી ચેનલનું નામ છે રામા ધણીના સુરુ, બરોબર ને કિરણ?
બરોબર બરોબર.
તો રામા ધણીના સુરુ ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ઓબલિયાસંગ કોમેડી બધામાં જેવો સપોર્ટ કર્યો છે એવો ને એવો કરતા રહેજો.
હું પાવડો લેતો
તો અમે આ બોલો કૂતરાને ભંડારી દઈએ. તો મળીએ આગળ, બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ડોગને ઉઠાવી લીધું છે અને અહીંયા
મોટો કરવો પડશે. મોટો કરવો પડશે.
થોડો મોટો કરો, સાઈડમાંથી થોડો મોટો કરો.
પાવડો નહીં.
ઓયડીમાં નહીં, ગોદા ગોદા ફટાફટ.
ઓમ શાંતિ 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 શાંતિ. વાળ દે પગ અહીં એમ વાળ દે થોડું ભોડું આમ નમાઈ દે ગડું. બસ મારે નાઈસ માટી એટલે ઉપર નહીં આવે નહીં પણ નહીં અમે શેરવાન ના થાય ને હાલ હવે નહીં દે બધી માટી.
ખખડી નહીં બોલતો તું, બોલજે.
નહીં મેં નહીં વધાવો.
બોલકી હેડ હવે બ્લુપર ઉતર.
આ હું નાખું છું.
બરે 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 બરે
રાહુલ, તને મહિના પરણાવું
ભાઈ હા તો હું તો હાલ ઘઉં ખાઉં.
તારે ગણ ભાઈ ગયેલો નહીં ગણાય હો.
પણ તારા મને માનવું પડે અને હું કહું એટલું તારે
બોલ
કંકોળો માતાનો આમ.
કરવું પડે.
બતાવો
લે આ વધાવો પકડ.
વધાવો એટલે બબે બબે આવી ને, વધાવો એટલે બબે બબે આવી ને.
નહીં એટલું બધું બધું
સ
બધું હોય ને
બાજરો ના ગણાય.
તો જો પાજેલો ના ગણાય. આ પેલી
એ અડધો કહેવાય,
નથી
આ આ કાચી
એટલે વધાવો અડધો કહેવાય રહ્યો.
નથી નથી. હા એ પણ તમે કોમ હું બુવાજીનું અત્યારે શું દુઃખ પડ્યું?
એટલે મારે તો હાલ જો ભેંસો લાવું તો નહીં ભેંસો હમી થતી કે નહીં નોકરીનો ઠા પડતો કે નહીં છોકરાનો આમ નોકરી મોકલીએ તો છોકરાએ પાછા આવી બધી મકું લોચે લોચા જ છે, એક કઈ મકું હમું નહીં આવતું.
હા,
એટલે આપણો દોણો જોરા બોલો.
પણ વાત સાચી, આપણે શાંતિથી હવારમાં ફોન કરીએ આપણે.
એટલે યાર અત્યારે હડો જ મારે, એટલે હવા હું નવરો નહીં હોતો યાર, મારે ખેતરનું કામ હોય.
એટલે આ ભાઈ હવારમાં મારા ખેતરમાં પેલું ભાજિયા બધું વાબાન પડ્યું હો, તે મને વવરાઈ દઉં બધું.
એટલે પણ અત્યારે પેલા ભુવોજીને બેઠા હોય તો ફોન કરી લે, ખાલી વાત કરી લે તો આપણે જતા આવીએ.
કોમ તો તમારું ગાઢિયાલું પડશે, કારણ કે તમે મારો કોમ બહુ કરો. હા હડો, હવે ફોન તો હું કરી આલું.
કશો ફોન કરી વાત કરી લે.
હડો હવે
એટલે મારા આટલું કામ કરો ને યાર, જબર લોચા હમણાં તો જબર હલવાણો.
હલવાના તો શું કોમ થઈ જાય તમારું. ભૂવો ખોટો નહીં, ભૂવો એક નંબર ભૂવો હો ભાઈ. હં છે ભુવાજી.
એટલે આપણે એ જોવરાઈએ વળી કોઈ દુઃખ હોય તો આપણે ઊભા રહીએ.
હા,
ભાઈ ઉભો રે, આટલા આવી જા થોડું આમ ના કે થોડા તમે અજવાળામાં આવો.
તાન રિંગ આવશે, હું કઈ તરત તૈયાર રહેજો.
હા
હમ મોઘા
માતાજી કોક ધૂણી તો ક્યાં.
ધૂણીને કેવું પડશે. એ દોઢ જોઈ લે હડો તાર માતા સ હા મગનજી,
હા બોલો માતાજી.
તમારે સરકારી નોકરી હતી
હા તે.
તો ભાઈ તમારા પાંચ વર્ષ ચીડી વેળા બગડી છે એવું હું ભાળું છું. શું કેવું પાવડિયા?
માં એ તો યુવાન ખબર,
હા હા
હા,
એ તો યુવાન ખબર.
હા માતાજી, સાચી વાત.
સાચી વાત. અને અત્યારે તમારે બધું ખેદન મેદન થઈ ગયું છે.
હા માતાજી.
માતાજી, હું એક વાત કરું?
બોલો બોલો.
આપણા નોકરી તો જઈ બરોબર હ, પણ આપણે જે જોવાનું એ જુઓ કે હગાનું આપણે ચાણ કરશું કયો?
હા, તમારે ખાસ હગાનું જોવાનું છે એમ
હોવ.
તો જોઈ નાખો. હા, જો મગનલાલ પકડો વેણ, હું જે પાડતી છું એ હશે તો તમારું હગું જરૂરથી થશે.
હમ માં થોડા દોરણા ઓછા કે મને ગણતા નહીં ફાવતું આવું તો.
સ.
સર મગનલાલ,
હા
સ સમા
તમારા પાંચ જગ્યાએથી હગાઈ આવેલી છે, સાચી વાત?
હા સાચી વાત.
પણ તોય હરખાઈ આવી નહીં.
નથી.
કેમ નહીં આવી એ નહીં પૂછો?
ચમ નહીં આવી?
કોક વાટી છે માં, બીજું તો શું હોય?
એ તો વાટી તો મને બધી દેખાય છે.